Vadodara શહેર Vadodara શહેર આમ તો સુશોભિત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તકલીફો પણ એટલી જ છે. ક્યાંક ડ્રેનેજની તકલીફ હોય તો ક્યાંક ટ્રાફિકની તકલીફ હોય તો ક્યાંક રોડ રસ્તાની તકલીફ હોય. લોકો બૂમો પાડી રહ્યા છે, વિરોધો કરી રહ્યા છે, પાણીની તકલીફમાં માટલા ફોડી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક ચીમકીઓ પણ ઉચ્ચારી રહ્યા છે. દર્શક મિત્રો, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી તેઓની સાથે જ સ્પાર્ક ટુડે ન્યૂઝના સંવાદદાતાએ વિશેષ વાતચીત કરી છે. Vadodara શહેરનો વિકાસ થવો જોઈએ તેનો ગ્રાફ ધીમે ધીમે વધી રહ્યો છે અને આ જ રિગાર્ડિંગ, એટલે કે આ જ બાબતે સ્પાર્ક ટુડે ન્યૂઝના જે રિપોર્ટર છે, એટલે કે સંવાદદાતા છે, પરેશભાઈ મકવાણાએ ખાસ વાતચીત કરી છે. Vadodara મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ Vadodara ને આગળ ધપાવવા માટે જે પ્લાનિંગ કર્યો છે તે અંતર્ગત વાતચીત કરી છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના સંવાદદાતા સાથે જ્યારે વાતચીત કરી હોય ત્યારે Vadodara શહેરમાં પાણી, ડ્રેનેજ સહિત અનેક પ્રશ્નોના મુદ્દાસર જવાબ પણ આપ્યા છે. ત્યારે પાલિકા કયા પ્લાનિંગથી આગળ વધી રહ્યું છે તે મુદ્દે પણ જણાવ્યું છે. શહેરના ટ્રાફિક, આરોગ્યના બાબતે જ્યારે માહિતી આપી હોય ત્યારે ચોક્કસ ગતિએ આગળ વધે તેવા પ્રયત્નો કરવાનું પણ તેઓએ માહિતી આપી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેર Vadodara શહેર અગર પ્રગતિના જે પંથો સર કરી રહ્યું છે, સાથે સાથે નવા જે કામો છે તે પણ જોવા મળી રહ્યા છે. જે બાકી કામો છે તેનો શું પ્રોસેસ છે, આ સમગ્ર બાબતે ચર્ચા કરવા માટે આપણી સાથે છે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી. તેમની સાથે જ વાત કરીશું કે કયા પ્રકારનું આયોજન છે, શું કામો પેન્ડિંગ છે. શીતલભાઈ, શું કહેવા માંગશો? Vadodara શહેરની જરૂરિયાત આમ તો જોવા જઈએ તો રોડ, પાણી અને ગટર મુખ્ય હોય છે. તો આપ આપ ચેરમેને પહેલાં સભ્ય પણ હતા, હવે આપ ચેરમેન છો, તો કઈ રીતનું આયોજન છે, કયા કામોને ખાસ ધ્યાનમાં રાખીને આગળ વધી રહ્યા છો?
ખાસ કરીને કીધું એમ કે Vadodara શહેરના જે આંતરમાળખાકીય સુવિધાઓ છે કે જે પ્રજાની સુવિધામાં વધારો કરે, દાખલા તરીકે રોડ છે, તો છેલ્લા મારા ચેરમેન બન્યા પછી લગભગ બસો કરોડ રૂપિયાના રોડ Vadodara શહેરની પ્રજાને માટે અમે મંજૂર કર્યા છે. એવી જ રીતે માન્ય મુખ્યમંત્રી આવ્યા ત્યારે સાતસો બાવીસ કરોડ રૂપિયાના કામનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારબાદ હર્ષભાઈ સંઘવીના હાથે છસો સાહીઠ જેટલા મકાનોનો ડ્રો રાખવામાં આવ્યો. એવી જ રીતે જે મેન પાવરના પ્રશ્નો છે કે Vadodara શહેરને સ્વચ્છ અને સુઘડ રાખવા માટે વધુ સ્વીપરોની જરૂર પડે, જે પ્રમાણે પ્રેઝન્ટેશન આવતું હતું અમારી પાસે અલગ અલગ સફાઈ કર્મચારીઓના યુનિયનો અમારો એપ્રોચ કરતા હતા, એ જોઈને અમે એક ફોર્મ્યુલા બનાવી. મેં અને કમિશનર સાહેબે ડિટેલ ડિસ્કશન કરી અને એક સિસ્ટમ બનાવી કે જે લોકોના કરાર આધારિત અને માનવદિનમાં સાતસો વીસ દિવસ પૂરા થયા હોય એ લોકોને રોજમદારીમાં કરો, જેના ત્રણ વર્ષ સાતસો વીસ દિવસ પૂરા થાય એ લોકોને રોજમદારીમાં કન્વર્ટ કરવા અને જે લોકોના રોજમદારીમાં ત્રણ વર્ષમાં સાતસો વીસ દિવસ પૂરા થયા હોય એવા લોકોને કાયમી કરવા. ત્યારબાદ અમે કાયમી મહેકમ ઊભું કર્યું, લગભગ બારસો જેટલા કર્મચારીઓનું કાયમી મહેકમ ઊભું કર્યું. ગઈકાલે મેયરશ્રીના હસ્તે બધાને નિમણૂક પત્રો પણ આપવામાં આવ્યા.
Vadodara ના સફાઈ કર્મચારી, સફાઈ સૈનિકોમાં એક આનંદનો માહોલ થયો. એટલે Vadodara શહેરનું કોર્પોરેશન એટલું સેન્સિટિવ છે કે આ લોકોની આવનારી જિંદગી, એમના બાળકોનું ભવિષ્ય સુધરે એ માટે લગભગ બારસો જેટલું કાયમી મહેકમ ઊભું કર્યું. એમાં એકત્રીસ દસ બે હજાર ત્રેવીસ સુધી જે લોકોના અગાઉના ત્રણ વર્ષમાં સાતસો વીસ દિવસ પૂરા થયા તેવા આઠસો એંસી લોકોને કાલે નિમણૂક પત્ર આપ્યા છે. સફાઈ કર્મચારીઓમાં ખૂબ આનંદની લાગણી છે. જે કહીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, નરેન્દ્ર મોદીની સરકાર કે ભૂપેન્દ્ર પટેલની કે Vadodara શહેરનું કોર્પોરેશન, તેરા તુજકો અર્પણ અને સેવા સત્તા માટે, અને જે દીનદયાલ ઉપાધ્યાય છે એમની જે અંત્યોદયની એકાત્મ માનવ દર્શનની જે પ્રેરણા છે એને અમે ફળીભૂત કરી રહ્યા છે. આ સફાઈ કર્મચારીઓને જ્યારે કાયમી નોકરી મળશે, ચૌદ હજાર સાતસોથી સુડતાલીસ હજાર સો સુધીના જે ગ્રેડ પે છે એ એમને મળશે. એટલે સ્વાભાવિક રીતે આ સફાઈ કર્મચારીઓનું બાળકોનું જીવન, એમનું જીવન, એમનું આયુષ્ય, એમનું એજ્યુકેશન બધું લિફ્ટ થવાનું. હજુ આવનારા ભવિષ્યમાં જે બાકીની જગ્યાઓ છે એની પણ ભરતી કરવામાં આવશે. જેમ જેમ જેના સાતસો વીસ દિવસ પૂરા થશે એટલે બારસો જેટલું મહેકમ ઊભું કર્યું છે. એવી જ રીતે Vadodara શહેરમાં જે પ્રોબ્લેમ દેખાઈ રહ્યા છે, ખાસ કરીને પાણીના પ્રેશરનો પ્રોબ્લેમ છે કે મહીસાગર નદીમાંથી નેચરલ વોટર આવે છે, જેમાં ઘણી વખત પિગમેન્ટેશન આવતું હોય છે કે યલો ગ્રીન કલરનું પાણી આવતું હોય છે કે માટીનું પ્રમાણ આવતું હોય છે. હાલમાં જ આપણે નક્કી કર્યું કે રાયકા ખાતે લગભગ પંચોતેર એમએલડીનો નવો ડબલ્યુટીપી અને દોઢસો એમએલડીનો ઇન્ટેક વેલ બનાવવાનું આયોજન કર્યું છે. એકસો ચાર કરોડ એકસો આઠ કરોડના ખર્ચે નવી પાઇપલાઇન અને ઇન્ટેક વેલ અને ડબલ્યુટીપીનું આયોજન કર્યું, જેથી કરીને પાણી શુદ્ધ થાય. એવી જ રીતે Vadodara શહેરમાં પંદરથી વીસ જેટલા નવા ટ્યુબવેલ બનાવી અને પાણીની જે ઘટ પડે છે એને પૂરી કરવી. આખી પાણી નળિકાઓની રિંગ બનાવી, જે રીતે રિંગ રોડ હોય એ રીતે અલગ અલગ પાણીના સ્ત્રોત છે. આજવાનો સ્ત્રોત છે, સિંધરોટનો છે, ખાનપુરનો છે, રાયકા, ધોળકા, પોઈચા, ફાજલપુર, આ તમામ સોર્સમાંથી જે પાણી આવે છે એ જ્યારે કોઈક એક જગ્યાએ કંઈક ફોલ્ટ થાય અથવા રિપેરિંગમાં હોય તે ઘડીએ આપણે પાણીની તકલીફ ન પડે એ પ્રમાણેનું પણ આયોજન વિચારી રહ્યા છે. Vadodara શહેરનું બ્યુટિફિકેશન થાય, તમામ એન્ટ્રી રોડ ખૂબ સારા બને અને ગૌરવ પથના જે ચારેક રોડ હમણાં બે ત્રણ સ્ટેન્ડિંગ પહેલાં મંજૂર કર્યા છે કે લોકો રોડના કિનારે આવીને બેસી શકે, એમની ઘરે મહેમાન આવે તો એમને એક આનંદનો અનુભવ થાય એ પ્રમાણેના રોડ બનાવવા જઈ રહ્યા છે. રાજ્ય સરકારની ગ્રાન્ટથી આ રોડો બનવા જઈ રહ્યા છે. Vadodara શહેરમાં ચારેક જેટલા રોડો બનાવ્યા છે. જે એન્ટ્રી રોડ છે એ Vadodara ની શાન હોય, અલગ અલગ પ્રકારના સ્કલ્પચર મૂકવા, અલગ અલગ પ્રકારના સાઇનેજીસ મૂકવા, આઇલેન્ડ ડેવલપ કરવા, પ્લાન્ટેશન કરવા, કુંડા મૂકવા, વોલ પેઇન્ટિંગ કરવા, હમણાં બાવીસમી જાન્યુઆરીએ જે રામલલ્લા મંદિરમાં પધારવાના એમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એ સમયે Vadodara માં દિવાળી જેવો માહોલ થાય, તમામ ઐતિહાસિક ઇમારતોનો શણગાર થાય, તમામ રોડો પર એલઈડી લાઇટો થાય અને તમામ જગ્યાએ રંગોળી થાય, તમામ જગ્યાએ દીવા મૂકવામાં આવે, એ પ્રમાણેનું આયોજન કર્યું છે. ઘણા બધા કટઆઉટ્સ મૂકીશું, જેથી કરીને જે રામાયણની થીમ છે એના આધારે Vadodara શહેર આખું સુશોભિત થાય અને લોકો રામમય બની જાય. અને પાંચ દાયકા પછી કહેવાય કે આઝાદીના જંગ કરતાં મોટો જંગ જીતી અને સનાતન ધર્મનો વિજય થયો છે. જ્યારે મીર બાકીએ પંદરસો ને અઠ્યાવીસમાં જ્યારે મસ્જિદ તોડી હતી તે વખતે કહેવાય કે એક લાખ પંચોતેર હજાર લોકો દિવાલ પર ટીંગાઈ ગયા હતા. એ લોકોના સર કલમ કરી અને એના લોહીથી આ મસ્જિદ બની હતી. આજે સનાતન ધર્મ આઝાદીના જંગ કરતાં મોટો જંગ જીતી અને જે સનાતન ધર્મનો વિજય થયો છે. લોકો જય શ્રીરામનો નારો લગાડતા હતા. આ ઉદ્ઘોષનો સુખદ પ્રતિઘોષ સુપ્રીમ કોર્ટના ચુકાદાથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના શાસનમાં મળ્યો છે, ત્યારે લોકોમાં આનંદનો માહોલ થાય અને આખું Vadodara શહેર જાણે કે દિવાળી ઉજવતું હોય એવો માહોલ થાય એ પ્રકારનું આયોજન કરી રહ્યા છે. Vadodara શહેરમાં ઘણા બધા ગાર્ડનો, ત્રીસેક જેટલા ગાર્ડનો ડેવલપ કરી રહ્યા છે, લિનિયર પાર્ક ડેવલપ કરી રહ્યા છે. Vadodara શહેરને હેરિટેજ દરજ્જો મળે એ માટે ન્યાય મંદિરનું રિનોવેશન કરવાનું હોય, લાલબાગનું રિનોવેશન કરવાનું હોય, આર્ટિઝન સેન્ટર બનાવવાનું હોય, રિંગ રોડ બનાવવાનો હોય, લિનિયર પાર્ક બનાવવાના હોય, આ દિશામાં Vadodara શહેર આગળ વધી રહ્યું છે. સાથે સાથે પર્યાવરણની જાળવણી થાય, પ્લાન્ટેશન થાય અને ખાસ કરીને આપણે કહીએ કે પ્રદૂષણ, કાર્બન ડાયોક્સાઇડનું એમિશન ઘટે, બસો મળવાની છે એના માટે બસ સ્ટોપ બનાવવા, ચાર્જિંગ સ્ટેશન બનાવવા, ટુ વ્હીલર માટે ચાર્જિંગ સ્ટેશન બનાવવાના. આરોગ્ય ક્ષેત્રમાં જે ચાર સીએચસી છે એનું સુચારુ સંચાલન થાય. લગભગ છવ્વીસ જેટલા પીએચસી બની ગયા છે, આવનારા સમયમાં ચાલીસ જેટલા પીએચસી બનાવવાનું આયોજન છે. ચુમ્મોતેર જેટલા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર બનાવવા જઈ રહ્યા છે. આમ કહેવાય કે આરોગ્ય, શિક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પાણીની લાઈનો હોય, નવીન ગટરની લાઈનો હોય, ઓજી વિસ્તારનું ડેવલપમેન્ટ કરવાનું, ઓજી વિસ્તારમાં નવા એસટીપી બનાવવાના, જે કાંસો અને વિશ્વામિત્રીમાં ગટરના પાણી જાય છે, જે પ્રમાણે ગંદકીનું સામ્રાજ્ય આપણને ઘણી વખત જોવા મળતું હોય છે, એ બાબતમાં કોર્પોરેશન સ્ટ્રીક રહી અને જે લોકો ગંદકી કરશે એની ઉપર દંડની કાર્યવાહી કરવાનું પણ વિચારી રહ્યા છે. આવનારા સમયમાં પાર્કિંગની સુવિધાઓ વધે એ પ્રમાણેનું આયોજન કરવાનું વિચાર્યું છે. કેટલ કંટ્રોલ પોલિસીમાં પણ એ હાઈકોર્ટની ગાઈડલાઇન છે એ મુજબ જે લોકોએ સરકારી જમીનો પર દબાણ કર્યા હશે એમની પર લેન્ડ ગ્રેબિંગનો ગુનો લાગશે. જેનું ઢોર બહાર રખડતું હશે એને તાત્કાલિક એને અમે કેટલ કેચિંગ ટીમ દ્વારા પકડી અને કેટલ શેડમાં લઈ આવતા હોય છે, એમને પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. સ્વચ્છતામાં પણ ઘણો સુધારો દેખાઈ રહ્યો છે, બ્યુટિફિકેશન સારું થઈ રહ્યું છે. કેટલ કંટ્રોલ પોલિસીમાં પણ આવનારા સમયમાં આપ સૌને રિઝલ્ટ દેખાશે.
કહેવાય કે કોર્પોરેશનનું તંત્ર અત્યારે સુસજ્જ છે. આવનારા સમયમાં એક બે વર્ષમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામનું સેચ્યુરેશન આવી જશે કે તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ પૂરા થશે, ત્યારબાદ આરોગ્ય, education, human development, happiness index અને આર્ટ કલ્ચર પર પણ વધુ ધ્યાન આપવામાં આવશે. હાલમાં આર્ટ ગેલેરીનું બાંધકામ પણ ચાલી રહ્યું છે. સુરસાગર છે, સુરસાગર પણ એક Vadodara ની શાન સમૂહ છે. સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટ દ્વારા જે શિવજીની પ્રતિમા લગાડી છે. Vadodara માં ટુરિઝમ ડેવલપ થાય, Vadodara માં જે નવનાથના મંદિર છે એ ડેવલપ થાય એ પ્રમાણેનું આયોજન કરી રહ્યા છે. Vadodara શહેર વધુ લિવેબલ, વધુ લવેબલ બને એ દિશામાં કોર્પોરેશન કાર્યરત રહેશે.
ડૉક્ટર સાહેબ, એક ટ્રાફિકનો એક મુદ્દો છે Vadodara શહેર. જેમ જેમ શહેર વિસ્તર્યું છે અને વાહનો પણ વધ્યા છે, ટ્રાફિકને પ્રશ્નને લઈને કઈ રીતે જોઈ રહ્યા છો?
ટ્રાફિકના મુદ્દાને લીધે લગભગ ચાર રસ્તાની નજીકમાં જે સો સો મીટર સુધી લારી ગલ્લા હટાવવામાં આવશે. ટ્રાફિક ચાર રસ્તા પાસે એમની લેફ્ટ સાઈડ ક્લિયર કરવાનું આયોજન છે. ટ્રાફિકમાં વાહન ચાલકને વ્યવસ્થા મળી રહે માટે તમામ રોડો જે હવે નવા ઇજારા કરી રહ્યા છે એમાં cat's eye, median reflector, thermoplastic paint, signages આ બધું વ્યવસ્થિત કરવામાં આવશે. અને જે ટ્રાફિક સિગ્નલ છે એ પણ અમે લગભગ પાંત્રીસથી સાડત્રીસ જેટલા ટ્રાફિક સિગ્નલો એલઈડી લાઇટવાળા કે જે આખી લાઇટ દૂરથી દેખાય, જેથી કરીને લોકો ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન કરે. આવનારા સમયમાં artificial intelligence base traffic enforcement system લગાડવાનું પણ આયોજન, જ્યારે એન્ટ્રી રોડ અને મોડેલ રોડ કે જે એરપોર્ટથી લઈને ડભોઈ સોમા તલાવ ચાર રસ્તા સુધી રોડ છે એને મોડેલ રોડ તરીકે વિકસાવવાનું આયોજન છે. અને હોમ મિનિસ્ટર જોડે સંકલન કરી અને ટ્રાફિક એન્ફોર્સમેન્ટ ટીમ દ્વારા લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે એ પ્રમાણેનું આયોજન કરી રહ્યા છે. આના માટે પોલીસ ડિપાર્ટમેન્ટ, આરટીઓ અને કોર્પોરેશન ત્રણેય જણા સંલગ્ન રહી અને કામ કરશે. આજની તારીખે ટ્રાફિકની વ્યવસ્થામાં જે કંઈ સુધારો કરવાનો છે એના સજેશન આવી રહ્યા છે અને અમે લોકો એ દિશામાં આગળ વધી રહ્યા છે. જે ઝેબ્રા ક્રોસિંગ છે, એજ લાઇન છે, મીડિયન લાઇન છે, આ તમામ વસ્તુઓ પેઇન્ટ થશે જેથી કરીને રાતના સમયમાં કોઈના એક્સિડન્ટ ઓછામાં ઓછા થાય. જે એક્સિડન્ટ પોઈન્ટ છે એ જગ્યાથી ટ્રી કટિંગ કરવા કે ડિવાઈડર નાનું કે મોટું કરવાની જરૂર હોય, જે પ્રમાણે પબ્લિકના સૂચનો આવતા હોય છે એક્સિડન્ટ પ્રોન ઝોનમાંથી, એમાં પણ તાત્કાલિક કરેક્શન કરવાની સૂચનાઓ આપવામાં આવે છે.
ડૉક્ટર સાહેબ, એક આરોગ્યનો પણ એક મહત્ત્વનો મુદ્દો છે. આપ ડૉક્ટર છો, આપણા યુપીએચસી સેન્ટરો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને હજુ પણ જ્ઞાન નથી કે ભાઈ કઈ સારવાર ત્યાં મળી રહે છે. તો આ બાબતે ફોકસ પાડશો કે લોકોને ખબર પડે કે કઈ કઈ સુવિધા મળી રહી છે ત્યાં?
પ્રાઇમરી હેલ્થ સેન્ટર એટલે પ્રાઇમરી ટ્રીટમેન્ટ, જે ઋતુજન્ય રોગ હોય, પાણીજન્ય રોગ હોય અને વેક્ટર બોર્ન ડિસીઝ હોય, વાહકજન્ય રોગ હોય, મેલેરિયા, ડેન્ગ્યુ વત્તા બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને જે પ્રેગ્નન્ટ ગર્ભવતી મહિલાઓ છે એ લોકોનું ચેકિંગ, નાના બાળકોની વેક્સિન, બેઝિક રિપોર્ટ આઠથી દસ પ્રકારના રિપોર્ટો ત્યાં થતા હોય છે. નાની મોટી સર્જરી કે કોઈકને લોકલ એનેસ્થેસિયામાં ટાંકા મારવા હોય કે મસો કાઢવો હોય, એ પ્રકારની ડે કેર ફેસિલિટી, કોઈકને એક બે બાટલા ચડાવવા હોય તો આ પ્રકારની ફેસિલિટી ત્યાં મળે છે. એની સાથે આશા વર્કરો કામ કરતા હોય છે, પબ્લિકમાં જાગૃતિ ફેલાવતા હોય છે, ઘરે ઘરે જઈને સર્વેલન્સ કરતા હોય છે કે જાણે ઋતુજન્ય રોગ હોય કે વાયરલ ઇન્ફેક્શન છે તો કેટલા લોકોને વાયરલ ઇન્ફેક્શન, ઘરે ઘરે જઈ અને દવાઓ આપતા હોય છે, ક્લોરીનની ગોળીઓનું વિતરણ કરતા હોય છે, પાણીના સેમ્પલ લેતા હોય છે. એટલે ઘણી બધી એક્ટિવિટી પીએચસી પર થાય છે. ખાસ કરીને પીએચસી એટલે એટલી લોકાલિટીના આરોગ્યનું ધ્યાન રાખવા માટેની જગ્યા છે. અને આજે એવું કહી શકાય કે Vadodara શહેરમાં આટલા બધા પીએચસી, આટલા બધા વેલનેસ સેન્ટર અને સીએચસી, સીએચસીમાં પચાસ બેડની ફેસિલિટી છે. ત્યાં માતા અને બાળકની સાર સંભાળ રાખવામાં આવે, જેથી કરીને મેટર્નલ મોર્ટાલિટી રેટ અને ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટમાં ઘટાડો નોંધાય, જેથી કરીને આપણી જે હ્યુમન લાઈફ ડેવલપમેન્ટ ઇન્ડેક્સ છે એમાં પણ વધારો થાય, એ પ્રકારનું કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના આયોજન અને એની ડિઝાઇન પ્રમાણે સીએચસી તૈયાર કરવામાં આવે છે. પચાસ બેડની હોસ્પિટલ, થિયેટર, બાળકો માટેની તમામ સુવિધા વત્તા વિઝિટિંગ ડૉક્ટરો, orthopaedic surgeon, physician, E N T surgeon, જે જે પ્રમાણે એ લોકો અમારે ત્યાં આવતા જાય છે એ લોકોનો સમાવેશ કરતા જઈએ છીએ. લેબોરેટરીમાં મોટાભાગની લેબોરેટરી થાય છે. દરેક સીએચસી પર એક્સરે થઈ શકે છે, દરેક સીએચસી પર સોનોગ્રાફીની વ્યવસ્થા ઊભી કરવાનું આયોજન છે. એટલે કહેવાય કે પચાસ બેડની હોસ્પિટલ જે લોકો બાર હજાર રૂપિયા ખર્ચતા હોય છે, આ ટોટલ ફ્રી ઓફ કોસ્ટ અમે સેવા આપી રહ્યા છે. અને કહેવાય કે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર બંનેનો ડબલ એન્જિનની સરકારનો જે રીતે અમને સાથ સહકાર મળી રહ્યો છે, ખરેખર Vadodara ની શહેરની જનતા માટે આ વિકાસના ફળો છેક છેવાડાના માનવી સુધી પહોંચે એ માટે તમામ કાઉન્સિલરો, તમામ અધિકારીઓ પ્રયત્નશીલ છે.
ડૉક્ટર સાહેબ, એક આખરી સવાલ, હવે બજેટ પણ નવું આવશે, ગત બજેટમાં કોઈ કામ બાકી હોય, નવામાં કોઈ નવું પ્લાનિંગ હોય, એવું કંઈ ખરું?
બજેટમાં ખાસ મુખ્યત્વે કોર્પોરેશનની આવક વધે ને કોર્પોરેશન પોતે સેલ્ફ સફિશિયન્ટ થાય એ દિશામાં વધુ પ્રયાસ કરવામાં આવશે. જે પ્રજાલક્ષી કામો છે, ખાસ કરીને ચાર ઝોન છે, એમાં પાર્ટી પ્લોટ બનાવવાના હોય કે કોમ્યુનિટી હોલ બનાવવાના હોય, કન્વેન્શન સેન્ટર બનાવવાનું હોય, મેં કીધું એમ ન્યાય મંદિર અને લાલકોટ આર્ટિઝન સેન્ટર, આના જે પૈસાની જોગવાઈ કરવાની હોય એ કરવાનું આયોજન છે. જે એસટીપી છે એના ટ્રીટેડ વેસ્ટ વોટર વધુ ઇન્ડસ્ટ્રી વાપરે, જે બોડીની ગંદકી કરતા હોય છે, એમાં બી ફાઇન વધારવાનું આયોજન છે. જે રીતના લારી ગલ્લા રોડ સાઈડ પર લગાડીને લોકો ધંધા કરતા હોય છે, એનું પણ લાગત પ્રમાણે લાગતમાં સુધારો કરવાની જરૂર લાગશે તો સુધારો કરીશું. જે કોર્પોરેશનના ગ્રાઉન્ડ છે એની જે કિંમત છે એ પ્રમાણે કોર્પોરેશનના ગ્રાઉન્ડો પણ જાય એ પ્રમાણે આયોજન કરીશું. જે મકાનો ખાલી પડ્યા છે અને જે લોકોએ સરકારી જમીન પર દબાણ કર્યા છે એ લોકોને આવાસો આપવાનું આયોજન છે.
જે રેન્ટલ હાઉસિંગ સ્કીમ છે અમારી, એને પણ રિનોવેટ કરી અને આવનારા સમયમાં જે બહારગામથી લોકો આવે છે એ લોકોને રહેવાની વ્યવસ્થા ઊભી થાય એ પ્રમાણેનું આયોજન છે. આવનારા સમયમાં રેન બસેરા કે જે લોકો રોડ પર ઊંઘતા હોય છે એ લોકોને મેઇન સ્ટ્રીમમાં લાવી શકાય, એ લોકોનું સાયકોલોજીકલ કાઉન્સેલિંગ થાય, એ લોકોની સારવાર, ખોરાક, કપડાં, આ બધી વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. હજુ ભવિષ્યમાં વધુ રેન બસેરા બનાવીશું અને એ માટેના જે ગ્રાન્ટ અને ફંડનું આયોજન કરવાનું છે એ પણ નવા બજેટમાં લઈશું. નવા પ્રોજેક્ટોમાં સોલરથી વધુ કોર્પોરેશન ચાલે, પીએમઈ બસ માટેના બસ સ્ટોપ બનાવવાના, ટુ વ્હીલર માટેના ચાર્જિંગ સ્ટેશન હજુ વધુ બનાવવાના કે દર ચાર કિલોમીટર ચાર્જિંગ સ્ટેશન બને એ દિશામાં કેન્દ્ર સરકારની ગાઈડલાઇન મુજબ કામગીરી કરવામાં આવશે.
ચોક્કસ, તો આ હતા સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી. જે પ્રમાણે તેમણે જણાવ્યું, તમામ માહિતી આપી, Vadodara એક ચોક્કસ દિશામાં આગળ વધી રહ્યું છે. શીતલભાઈ મિસ્ત્રીના પ્રયત્નો સાથે સાથે તમામ જે પદાધિકારીઓ છે તેને સાથે લઈને જે આયોજનબદ્ધ રીતે આગળ Vadodara કઈ રીતે વિકાસની ગતિ પકડે તે માટેનું પ્લાનિંગ કરી રહ્યા છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે પણ ગ્રાન્ટ મળી રહી છે, પબ્લિક સુધી કેવી રીતે પહોંચે તે માટેનું એક આયોજનબદ્ધ રીતે ટીમ આગળ વધી રહી છે. Makwana, Spark Today News, Vadodara.